સાથે જ આજનો સુગમ સંગીતનો કાર્યક્રમ સમાપ્ત કરીએ છીએ. આકાશવાણી Ahmedabad, વડોદરા, રાજકોટ અને ભુજ. બરાબર 1:20 આપ સાંભળશો ગુજરાતીમાં સમાચાર.
આકાશવાણી સમાચાર સોનલ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ કૃષિ અને સંલગ્ન ક્ષેત્રોમાં 42,000 કરોડ રૂપિયાથી વધુના અનેક પ્રોજેક્ટ્સ અને યોજનાઓનો શુભારંભ, ઉદઘાટન અને શિલાન્યાસ કર્યા. ગુજરાતના મહેસાણામાં યોજાયેલા પ્રથમ વાયબ્રન્ટ gujarat પ્રાદેશિક સમિટમાં 1200થી વધુ એમઓયુ પર હસ્તાક્ષર થયા. બિહાર વિધાનસભા ચૂંટણી માટે ઉમેદવારોના નામોની ચર્ચા માટે ભાજપ કોર કમિટીની બેઠક નવી દિલ્હીમાં. પ્રધાનમંત્રી સહિત અન્ય નેતાઓએ આજે ભારત રત્ન નાનાજી દેશમુખને અને લોકનાયક જયપ્રકાશ નારાયણને તેમની જન્મજયંતિ પર શ્રદ્ધાંજલિ અર્પણ કરી. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે જાહેરાત કરી છે કે આવતા મહિનાથી ચીનથી આયાત થતી વસ્તુઓ પર 100% ટેરિફ લાદવામાં આવશે. અને ફૂટબોલમાં ભારતની 23થી ઓછી ઉંમરના પુરુષોની ટીમે જકાર્તામાં પ્રથમ આંતરરાષ્ટ્રીય મેચમાં ઇન્ડોનેશિયાને 2-1થી હરાવ્યું. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi નવી દિલ્હીમાં ભારતીય કૃષિ સંશોધન સંસ્થા ખાતે એક ખાસ કૃષિ કાર્યક્રમમાં કૃષિ અને સંલગ્ન ક્ષેત્રોમાં 42,000 કરોડ રૂપિયાથી વધુના અનેક પ્રોજેક્ટ્સ અને યોજનાઓનો શુભારંભ, ઉદઘાટન અને શિલાન્યાસ કર્યા. શ્રી મોદીએ કૃષિ ક્ષેત્રમાં બે મુખ્ય પહેલ પીએમ ધન ધાન્ય કૃષિ યોજના અને કઠોળમાં આત્મનિર્ભરતા માટે મિશનનું અનાવરણ કર્યું, જેનો ખર્ચ 35,000 કરોડ રૂપિયાથી વધુ થશે. પ્રધાનમંત્રી એ ખેડૂતો સાથે પણ વાતચીત કરશે.
पीएम धन धान्य कृषि योजना में हमारे पशुधन पर भी विशेष फोकस किया जा रहा है। आप जानते हैं, फूट एंड माउथ डिसीज यानी खुरपका मुंहपका जैसी बीमारियों से पशुओं को बचाने के लिए 125 करोड़ से अधिक टीके मुफ्त लगाए गए हैं। इससे पशु भी स्वस्थ हुए हैं और किसानों की चिंता भी कम हुई है।
આ કાર્યક્રમ ખેડૂત કલ્યાણ, કૃષિ સ્વનિર્ભરતા અને ગ્રામીણ માળખાગત સુવિધાઓને મજબૂત બનાવવા માટે સરકારની સતત પ્રતિબદ્ધતા પર પ્રકાશ પાડશે. આ પ્રસંગે પ્રધાનમંત્રી કૃષિ, પશુપાલન, મત્સ્ય ઉદ્યોગ અને ખાદ્ય પ્રક્રિયા ક્ષેત્રોમાં 5,450 કરોડ રૂપિયાથી વધુના પ્રોજેક્ટ્સનું ઉદઘાટન અને રાષ્ટ્રને સમર્પિત કર્યા, જ્યારે લગભગ 815 કરોડ રૂપિયાના વધારાના પ્રોજેક્ટ્સનો શિલાન્યાસ કર્યો.
ગુજરાતના મહેસાણામાં યોજાયેલા પ્રથમ વાયબ્રન્ટ ગુજરાત પ્રાદેશિક સમિટમાં 1200થી વધુ એમઓયુ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા, જેનાથી ઉત્તર ગુજરાતમાં આશરે 3,24,000 કરોડ રૂપિયાના રોકાણનો માર્ગ મોકળો થયો હતો. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સમાપન સત્રમાં જણાવ્યું હતું કે આ સમિટ ઉત્તર ગુજરાતની ઔદ્યોગિક વિકાસ હબ તરીકેની સંભાવના દર્શાવે છે, જે પ્રધાનમંત્રી narendra modiના વિકસિત ગુજરાતથી વિકસિત ભારતના વિઝનને અનુરૂપ છે. સમિટમાં 170 સૂક્ષ્મ, નાના અને મધ્યમ ઉદ્યોગો અને સ્ટાર્ટઅપ સહિત 410થી વધુ પ્રદર્શકોએ ભાગ લીધો હતો. બે તબક્કામાં યોજાનારી બિહાર વિધાનસભા ચૂંટણી માટે ઉમેદવારોના નામોની ચર્ચા અને અંતિમ સ્વરૂપ આપવા માટે ભાજપ કોર કમિટી આજે નવી દિલ્હીમાં મળશે. રાષ્ટ્રીય લોકશાહી ગઠબંધનના સાથી પક્ષો વચ્ચે બેઠક વહેંચણીને આજે અંતિમ સ્વરૂપ અપાય તેવી અપેક્ષા છે. આ બેઠકની અધ્યક્ષતા પાર્ટી પ્રમુખ જગત પ્રકાશ નડ્ડા કરશે. ગૃહમંત્રી amit shah અને અન્ય કોર કમિટીના સભ્યો સહિત ભાજપના વરિષ્ઠ નેતાઓ પણ હાજરી આપશે. મીડિયા સાથે વાત કરતા ભાજપ બિહાર પ્રદેશ પ્રમુખ દિલીપ જયસ્વાલે જણાવ્યું હતું કે બેઠક વહેંચણી અંગે ઔપચારિક કરાર થઈ ગયો છે અને આજે તેની જાહેરાત કરવામાં આવશે. પ્રધાનમંત્રી narendra modiએ આજે ભારત રત્ન નાનાજી દેશમુખને અને લોકનાયક જયપ્રકાશ નારાયણને તેમની જન્મજયંતિ પર શ્રદ્ધાંજલિ અર્પણ કરી.
नानाजी देशमुख को मंत्रिपरिषद के लिए आमंत्रित किया गया। जयप्रकाश जी के कदमों पर ही नानाजी ने भी मंत्रिपरिषद में जुड़ने से विनम्रतापूर्वक इनकार किया और स्वयं को राजनीतिक जीवन से निवृत्त करके 3.5 दशक तक उन्होंने अपना जीवन चित्रकूट को केंद्र बिंदु बना करके, गोंडा को केंद्र बिंदु बना करके ग्रामीण विकास के लिए खपा दिया।
સોશિયલ મીડિયા પોસ્ટમાં પ્રધાનમંત્રીએ કહ્યું કે નાનાજી દેશમુખ એક સ્વપ્નદ્રષ્ટા, સમાજ સુધારક, રાષ્ટ્ર નિર્માતા અને આત્મનિર્ભરતા અને ગ્રામીણ સશક્તિકરણના આજીવન હિમાયતી હતા.
मैं समझता हूं सार्वजनिक जीवन में काम करने वाले व्यक्ति के जीवन में परिस्थितियों से कभी निराश नहीं होना, इससे बड़ा जयप्रकाश जी का कोई संदेश नहीं हो सकता। आज उनके जन्म जयंती पर हम यही उनसे प्रणाम करते हुए कहें कि हमें शक्ति दो, संपूर्ण क्रांति का मंत्र संपूर्ण विकास क्रांति के मंत्र के रूप में परिवर्तित हो। हम साच अर्थ में सबका साथ सबका विकास इसी मंत्र को लेकर के राष्ट्र को नई ऊंचाइयों पर ले जाएं, लोकतंत्र के मूल्यों को और अधिक ताकतवर बना करके चले, यही आशीर्वाद उनसे मिलते रहे।
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો.
ભાજપ પ્રમુખ જગતપ્રકાશ નડ્ડાએ આજે ભારત રત્ન નાનાજી દેશમુખને અને લોકનાયક જયપ્રકાશ નારાયણને તેમની જન્મજયંતિ પર શ્રદ્ધાંજલિ અર્પણ કરી. તેમને મહાન સ્વતંત્રતા સેનાની અને લોકશાહીના ચેમ્પિયન ગણાવ્યા. તેમણે કહ્યું કે જયપ્રકાશ નારાયણના આદર્શો પેઢીઓને લોકશાહી મૂલ્યોને જાળવી રાખવા અને રાષ્ટ્રીય પ્રગતિ માટે કાર્ય કરવા માટે પ્રેરણા આપતા રહેશે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ આજે ભારત રત્ન નાનાજી દેશમુખને તેમની જન્મજયંતિ પર શ્રદ્ધાંજલિ અર્પણ કરી. તેમને એક મહાન રાષ્ટ્રવાદી વિચારક અને જનસંઘના સ્થાપક સભ્યોમાંના એક ગણાવ્યા. ગૃહમંત્રી amit shah એ સ્વાતંત્ર્ય સેનાની જયપ્રકાશ નારાયણને તેમની જન્મજયંતિ પર શ્રદ્ધાંજલિ આપી. સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી શાહે કહ્યું કે જયપ્રકાશ નારાયણે સમાનતા, સામાજિક સંવાદિતા અને ન્યાયના આદર્શોને જાળવી રાખીને ભારતના લોકશાહી માળખાને મજબૂત બનાવ્યું. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે આજે નવી દિલ્હી રેલવે સ્ટેશનની મુલાકાત લીધી હતી અને નવનિર્મિત પેસેન્જર ફેસિલિટેશન સેન્ટરનું નિરીક્ષણ કર્યું હતું. આ પ્રસંગે પત્રકારો સાથે વાત કરતા શ્રી વૈષ્ણવે જણાવ્યું હતું કે આગામી તહેવારો દરમિયાન 12,000 ખાસ ટ્રેનોમાંથી આશરે 10,700 ટ્રેનો ચલાવવામાં આવશે.
यहाँ पर बहुत अच्छी टॉयलेट्स की व्यवस्था है, करीब 150 से अधिक मेल टॉयलेट्स, 150 से अधिक फीमेल टॉयलेट्स, प्योरीफाइड पानी, वो सब की व्यवस्था की गई, अच्छे फैंस की व्यवस्था की गई। बड़ा एरिया एक हो गया है जिससे कि आके आराम से यहाँ पे वेट कर सके। अंदर के जितने टिकटिंग के काउंटर्स हैं उन काउंटर्स को यहाँ पे शिफ्ट कर दिया गया है और बहुत सारी ऑटोमेटिक टिकटिंग वेंडिंग मशीन्स भी लगाई गई है।
અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે જાહેરાત કરી છે કે આવતા મહિનાથી ચીનથી આયાત થતી વસ્તુઓ પર 100% ટેરિફ લાદવામાં આવશે. આ ટેરિફ કિંમતી દુર્લભ પૃથ્વી ખનીજો પર ચીનના નવા વિકાસ નિયંત્રણોના જવાબમાં આવશે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં રાષ્ટ્રપતિ ટ્રમ્પે જણાવ્યું હતું કે આ વધારાના ટેરિફ 1 નવેમ્બરથી અમલમાં આવશે. તેમણે ઉમેર્યું હતું કે તેમનું વહીવટીતંત્ર ક્રિટિકલ સોફ્ટવેર પર નિકાસ નિયંત્રણો પણ લાદશે, જે 1 નવેમ્બરથી પણ અમલમાં આવશે. આ 100% ટેરિફ ચીનથી આવતા માલ પરના અમેરિકાના 30% ટેરિફમાં ઉમેરવામાં આવશે, જેનાથી ચીની આયાત પરનો કુલ ટેરિફ દર 130% થશે. રાષ્ટ્રપતિ ટ્રમ્પે પાછળથી સૂચવ્યું હતું કે જો ચીન તેના નિકાસ નિયંત્રણો હટાવે તો તેઓ ટેરિફ પાછી ખેંચી શકે છે. ફૂટબોલમાં ભારતની અંડર 23 પુરુષોની ટીમે જકાર્તામાં રમાયેલી પ્રથમ આંતરરાષ્ટ્રીય મૈત્રીપૂર્ણ મેચમાં ઇન્ડોનેશિયાને 2-1થી હરાવ્યું. મેચમાં સુહેલ અહેમદ ભટ્ટે મેચની 5મી અને 26મી મિનિટમાં 2 ગોલ કરીને ટીમને લીડ અપાવી. ઇન્ડોનેશિયાએ મેચની 41મી મિનિટમાં ગોલ કરીને ભારતની લીડ ઘટાડી, પરંતુ ભારતે લીડ જાળવી રાખી અને મેચ જીતી લીધી. સુહેલ ભટ્ટને પ્લેયર ઓફ the match જાહેર કરવામાં આવ્યો. ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણન આજે બિહારની મુલાકાતે છે. તેમની મુલાકાત દરમિયાન તેઓ સારણ જિલ્લાના તેમના વતન ગામ સીતાબડિયારામાં સંપૂર્ણ ક્રાંતિના મહાન નેતા લોકનાયક જયપ્રકાશ નારાયણને તેમની જન્મજયંતિ પર શ્રદ્ધાંજલિ આપશે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi એ કૃષિ અને સંલગ્ન ક્ષેત્રોમાં 42,000 કરોડ રૂપિયાથી વધુના અનેક પ્રોજેક્ટ્સ અને યોજનાઓનો શુભારંભ, ઉદઘાટન અને શિલાન્યાસ કર્યા. ગુજરાતના મહેસાણામાં યોજાયેલા પ્રથમ વાયબ્રન્ટ ગુજરાત પ્રાદેશિક સમિટમાં 1200થી વધુ એમઓયુ પર હસ્તાક્ષર થયા. બિહાર વિધાનસભા ચૂંટણી માટે ઉમેદવારોના નામોની ચર્ચા માટે ભાજપ કોર કમિટીની બેઠક નવી દિલ્હીમાં. પ્રધાનમંત્રી સહિત અન્ય નેતાઓએ આજે ભારત રત્ન નાનાજી દેશમુખને અને લોકનાયક જયપ્રકાશ નારાયણને તેમની જન્મજયંતિ પર શ્રદ્ધાંજલિ અર્પણ કરી. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે જાહેરાત કરી છે કે આવતા મહિનાથી ચીનથી આયાત થતી વસ્તુઓ પર 100% ટેરિફ લાદવામાં આવશે. અને ફૂટબોલમાં ભારતની 23થી ઓછી ઉંમરના પુરુષોની ટીમે જકાર્તામાં પ્રથમ આંતરરાષ્ટ્રીય મેચમાં ઇન્ડોનેશિયાને 2-1થી હરાવ્યું. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ 2:30 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.